કોટી કોટી વંદન. મારું નામ ધાનાણી ખુશી છે. હું ધોરણ 10 એમાં અભ્યાસ કરું છું. તો અહીંયા ઉપસ્થિત શિક્ષકગણ તેમજ વાલા વિદ્યાર્થીઓને બધાને નમસ્કાર. તો હું આજે ધોરણ 10 અને 12ની વિદાય સ્પીચ લઈને આવી છું, તો તમે શાંતિપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. આપણે આ સ્પીચની એક શાયરીથી શરૂઆત કરીશું. હસું છું અને હસાવું છું, હસવાની મને ટેવ છે. હસું છું અને હસાવું છું, હસવાની મને ટેવ છે. તેથી તમને બધાને વાલથી પૂછું છું કે તબિયત પાણી કેમ છે? હવે આપણે આ સ્પીચની શરૂઆત કરીશું. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે. વસમી લાગે છે આ વિદાય, વસમી લાગે છે આ વિદાય. પળમાં ભેળા હતા ને પળમાં જુદાઈ, પળમાં ભેળા હતા ને પળમાં જુદાઈ. પ્રકૃતિનો નિયમ છે, ફૂલ ઓગી છે પણ ફૂલને કરમાવવું પણ પડે છે. તેથી તો ડાળી પર નવા ફૂલ આવે છે. પાનખર પછી વસંત અને વસંત પછી પાનખર, એ સૃષ્ટિનો નિયમ છે. તો આપણે એટલે તો શાળામાંથી વિદાય લેવી પડે છે. શાળામાંથી વિદાય રહ્યા છીએ ત્યારે અમને ઘણું બધું દુઃખ થાય છે, પણ સુખની એક એ વાત છે કે જીવનમાં આગળ જતા અમે અમારા અભ્યાસક્રમે જઈ રહ્યા છીએ. નાના છોડવા હતા ત્યારે અમારે શિક્ષકે અમને એકડાથી માંડીને અલગ અલગ ધોરણમાં અલગ અલગ વિષયો શીખવાડીને અમને આગળ મોકલ્યા અને તેથી તો અમારા શિક્ષક અમને વહાલા લાગે છે. जब विदाई की घड़ी आती है, जब विदाई की घड़ी आती है, तब दिल की मुश्किलें बढ़ जाती है। जब विदाई की घड़ी आती है, तब दिल की मुश्किलें बढ़ जाती है। आप हमारे दिल में पास रहेंगे तो हम आपको सदा याद रहेंगे। શબ્દોથી કવિતા ભલે ને તું કેટલી વાર લખે, મૂળાક્ષરોની બાળકથી શીખવનાર તો શિક્ષક જ હતા. ઝાડ વિના પાન નહીં, ગુરુ વિના જ્ઞાન નહીં, એટલે તો કહેવામાં આવ્યું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. તમે બધાએ મારી સ્પીચ શાંતિપૂર્વક સાંભળી તેથી ખૂબ ખૂબ આભાર.